સલાબતપુરા પોલીસ દ્વારા રઝાનગર ભાઠેના ખાતે રેડ કરી બે ગેરકાયદેસર કતલખાના પકડી પાડ્યા. અગિયાર અબોલ પશુઓને મુક્ત કરવામાં આવ્યા અને સત્તર આરોપીઓને પકડી પાડી તેમના વિરુદ્ધ ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સુરતના સલાબતપુરા પોલીસ દ્વારા રઝાનગર ખાતે ભાઠેના ખાતે રેડ કરી બે ગેરકાયદેસર કતલખાના ઝડપી પાડ્યા. અગિયાર અબોલ પશુઓને મુક્ત કરવામાં આવ્યા અને સત્તર આરોપીઓને પકડી પાડી તેમના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ખૂબ ખૂબ અભિનંદન સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા સાહેબ તેમજ તેઓની ટીમને. તારીખ એકવીસના ભાઠેના ખાતેના રઝાનગરના હુસેનિયા મસ્જિદ પાસે આવેલા પ્લોટ નંબર ચાર હજાર સાતસો સત્યાસી તેમજ અઠ્યાસી ખાતે રેડ કરવામાં આવેલી. ત્યાં કને ચૌદ ઈસમોને ગેરકાયદેસર પશુઓની કતલ કરતા ઝડપી પાડવામાં આવ્યા છે. બત્રીસોથી કિલો વધુ માંસને પણ જપ્ત કરવામાં આવ્યું છે અને દસ જીવોને જીવતા ઉગારી લેવામાં આવ્યા છે અને તેઓને પાંજરાપોળ ખાતે મૂકવામાં આવેલા છે. એટલે ખૂબ સરાહનીય કામગીરી સાહેબ. આ ઈસમો વારંવાર આવા કૃત્ય કરે છે, ગેરકાયદેસર પશુઓની જે કતલ ગેરકાયદેસર કતલખાનાઓની અંદર જે કરી રહ્યા છે એ ખૂબ જ નિંદનીય છે. અને આવા ઈસમોની પાછળ કોણ છે, અમને આવા પશુઓ કોણ આપે છે ગેરકાયદેસર અને કતલ કરવા માટેના કોણ એમને આ સમજાવે છે? એટલે ગેરકાયદેસર કતલ કરવા પાછળના રેકેટનો પર્દાફાશ કરવાનો અને આવા જે કંઈ ઈસમો એમની સાથે જોડાયેલા હોય એ તમામને ખૂબ કડક કાર્યવાહી કરો અને એમની જે મિલકતો છે ગેરકાયદેસર હોય તો ડિમોલાઇઝ થાય, એમને પાસાની જે જોગવાઈ છે અને આવા લુખા તત્વોના પગ ખરેખર ધ્રુજવા જોઈએ. અમે અમે અપેક્ષા રાખીએ છીએ કે કે નિર્દોષ જીવ ક્યારે બોલી નથી શકતો અને જે રીતની કામગીરી આપ સાહેબે કરી છે એ ખરેખર સરાહનીય છે.
Bureau report, Janadesh.